Gujju youtuber ચેનલમાં તમારું દિલથી સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ કડાણા ડેમ. અને મિત્રો, તમને ખબર હશે કે અત્યારે ચોમાસાની સિઝન છે અને કડાણા ડેમનો વ્યૂ કેવો હશે. જેટલા પણ લોકો અહીંયા મુલાકાત લીધી છે એમને બહુ મજા આવી હશે. અને મિત્રો, આપણે પણ આજે આવ્યા છીએ અને આખો કડાણા ડેમનો વ્યૂ જોઈશું. અને કડાણા ડેમના જે હિલ યાની કે ઉપરની ટોચની ઉપરથી આપણે જે ભાગ છે ત્યાં આપણે બિરસા મુંડાનું એક પ્રતિમા મૂકેલી છે, એક મહાદેવનું મંદિર પણ છે, એમના પણ અમે તમને દર્શન કરાવીશું. અને તમે જોઈ શકો છો પાછળ વ્યૂ કેટલો ખતરનાક દેખાય છે મિત્રો. અને બહુ ગ્રીનરી છે, ચોમાસું છે એટલે બહુ સરસ મજાનો વ્યૂ છે. અને મિત્રો, ફોટોગ્રાફી વિડીયો માટે બહુ એક નંબરનું લોકેશન છે મિત્રો. તો તમે દિવસમાં તમે અહીંયા આવી શકો છો અને તમે શાંતિથી ફોટોગ્રાફી અને શાંતિથી અહીંયા આનંદના પળો માણી શકો છો. તો મિત્રો, આપણે ચાલો હવે જઈએ અને તમને જે કડાણાના પેલિકોનનો વ્યૂ છે એ બતાવીએ અને પછી આ બાજુનો તમને વ્યૂ બતાવીએ અને જે મંદિર છે એના પણ તમને અમે દર્શન કરાવીએ.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ કડાણા ડેમનો જે વ્યૂ છે અને આપણી આ હાઇટ ઉપર રહીને આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. અહીંયા ખૂબ સરસ મજાનો ઠંડો એવો પવન આવે છે અને સામે તમે જોઈ શકો છો જે વચ્ચે ટાપુ છે એ જોવાની બહુ મજા આવે છે. અને મિત્રો, તમે અહીંયા આવો છો તો તમને ખૂબ મજા આવશે, કારણ કે કડાણાના છેક ઉપરનો જે ડુંગરનો હાઇટ છે ત્યાંથી તમે જોશો તો આખો કડાણા ડેમ અને આજુબાજુનો વ્યૂ તમને જોવા મળવાનો છે મિત્રો. તો જુઓ તમે કેટલો સરસ મજાનો નજારો છે, કેટલી સરસ મજાની આ એક જગ્યા છે મિત્રો ફરવા માટે. અને નીચે તમે જોઈ શકો છો કેટલા વૃક્ષો છે. અને મિત્રો, અહીંયાથી તમે નીચે આવશો, નીચે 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 કરતાં ઉપરના ભાગથી તમને બહુ જોવાની મજા આવે એવું આ વ્યૂ છે. તમે જોઈ લો મિત્રો, આ કડાણા ડેમ છે અને આ જે પોઈન્ટ છે મિત્રો ત્યાંથી આપણે જોઈ શકીએ છીએ કે અહીંયાથી કડાણા ડેમ કેવો દેખાય છે. વચ્ચે જે ટાપુ દેખાય છે તમને જે હું બતાવી રહ્યો છું એ બહુ ખતરનાક, બહુ સરસ મજાનું દેખાય છે. અને એની આગળની એક ડુંગર જેવું છે અને ત્યાં આખો આ ડેમ છે અને સામે જે દેખાય છે એની બાજુથી બારણા છે, એ અહીંયાથી પાણી ઓવરફ્લો થાય ત્યારે છોડવામાં આવે છે. તો મિત્રો, ચાલો હવે આપણે તમને જે ઉપર મંદિર છે મહાદેવનું મિત્રો, તો આપણે મહાદેવના તમને દર્શન કરાવીએ અને પછી તમને આગળ શું છે એ પણ તમને અમે વિડીયોમાં બતાવીએ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહો. તો મિત્રો, અહીંયા તમને જોવા મળશે આ મંદિર મહાદેવજીનું અને મિત્રો તાળું મારેલું છે, તો બહારથી તમને દર્શન કરાવી દઉં છું, તો તમે દર્શન કરી શકો છો. તો મિત્રો, હવે આની આગળની બાજુ તમને આદિવાસી સમાજનું બનાવેલું એક બિરસા મુંડાની પ્રતિમા જોવા મળશે મિત્રો. તો અહીંયા રહીને તમે ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરી શકો છો. બહુ સરસ મજાનું લોકેશન છે અને તમને બહુ સરસ મજાનો વ્યૂ આવશે. તો મિત્રો, હવે આપણે પાછળની બાજુ જઈએ અને પાછળની બાજુ કડાણા ડેમનો વ્યૂ કેવો છે એ આપણે જોઈશું અને ત્યાં રહીને તમને શું જોવા મળશે એ પણ તમને જોવા મળવાનું છે. તો મિત્રો, પિકનિક માટે, ફ્રેન્ડો જોડે ફરવા માટે બહુ સરસ મજાની આ જગ્યા છે અમને લાગી છે અને તમે પણ અહીંયા આવી શકો છો. તો મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ના ભૂલતા, કારણ કે તમારા માટે આવા નવા નવા વિડીયો અમે લાવતા રહીએ છીએ. તો ચાલો આપણે ફટોફટથી આ બાજુ જઈએ અને આ બાજુથી કડાણા ડેમનો વ્યૂ જોઈએ. તો મિત્રો, કડાણા ડેમનો વ્યૂ તમને આગળની બાજુ અને આ બાજુથી પણ તમને બહુ સરસ મજાનો જોવા મળી જવાનો છે. અને મિત્રો, ચોમાસું છે એટલે ખૂબ એવી ગ્રીનરી તમને જોવા મળશે. અને મિત્રો, તમે ફરવા આવો છો તો હું તમને પ્રેફર કરીશ કે તમે ચોમાસાની અંદર અહીંયા આવી શકો છો. કુદરતી સૌંદર્ય મિત્રો ગજબનું અહીંયા તમને જોવા મળશે અને લોકેશન મિત્રો ફોટા પાડવા, વિડીયોગ્રાફી અને ફ્રેન્ડો જોડે ફરવા માટેની બહુ ગજબની એવી જગ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. મળીએ હવે એક નવા વિડીયોમાં.